Koli Samajમાં અત્યારે અંદરો અંદર ખૂબ જ વિખવાદ ચાલી રહ્યો છે, પરંતુ અત્યારે હાલ એક બાજુ કોળી thakor સમાજના અધ્યક્ષ એવા jayesh Thakorને લઈને પણ અનેક એવા વિખવાદ એટલા માટે ચાલી રહ્યા છે, કારણ કે ગઈકાલે આપણે તેમનો એક ઓડિયો સાંભળ્યો હતો જેમાં તે પૈસા આપીને સમગ્ર જે વિવાદ છે તેના પતાવટની વાત કરતા હતા. પરંતુ હવે jayesh Thakorને લઈને એક સૌથી મોટો નવો ખુલાસો સામે આવ્યો છે, જેમાં jayesh Thakorએ એક વ્યક્તિ સાથે છેતરપિંડી કરી છે તેવો એક વિડીયો અત્યારે હાલ સામે આવી રહ્યો છે. શું છે સમગ્ર વિગતો જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં 9મી માર્ચે કોળી સમાજનું મહાસંમેલન યોજાય એની પહેલા જ કોળી સમાજમાં મોટા ભૂકંપ આવ્યા છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે અત્યારે હાલ કોળી સમાજમાં બે ભાગ પડી ગયા છે. અત્યારે jayesh Thakorનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ગઈકાલે વધુ એક ઓડિયો સામે આવ્યો હતો જેમાં એ ઓડિયો તેમનો જૂનો હતો, જેમાં jayesh Thakor પોતે જ સામેવાળી વ્યક્તિને પૈસા આપીને જે સમગ્ર વાત છે તેને પતાવી દેવાની વાત કરતા હતા. પરંતુ હવે jayesh Thakor કોઈકની સાથે છેતરપિંડી કરી હોય તેવો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તે વ્યક્તિ ફરિયાદની સાથે દરેક વાતને લઈને ખુલાસો પણ કરી રહ્યા છે. સૌથી પહેલા તો એ વ્યક્તિને સાંભળીએ કે તે jayesh Thakorએ તેમની સાથે કરેલી છેતરપિંડીને લઈને શું કહી રહ્યા છે.
મોટા ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ છે સુરેશભાઈ લાખાભાઈ અગેસાણિયા.
બરાબર. તો આ જયેશ નામનો વ્યક્તિ છે એ તમારા હારે શું બનાવ બન્યો છે?
એને મેં એમાં એવું થયું તેથી કંઈક ચોરીના હિસાબે મેં એને ઘરેણું સાચવવા દીધું હતું. એ કે મારી બાના કે 15-20 લાખના ઘરેણા પડ્યા, તો મેં કીધું આની એની હારે રાખજો. મારે કીધું બે ખાતા હે, કીધું નાગરિક બેંકનું ને બરોડાનું, તો એમાં લોકર ખુલ્લા હતા ને એટલે મને ચોરીની બીકે મેં એને સાચવવા દીધું હતું અને એ અત્યારે મને પાછું દેતો નથી.
બરાબર. તો એના વિરુદ્ધ તમે કઈ ફરિયાદ બરિયાદ દાખલ કરેલી?
હા, પોલીસ કમિશનર સાહેબમાં મેં કરેલી છે.
એના પુરાવા તમારા પાસે કઈ છે?
હા, છે મારી પાસે. આ સાહેબનું ઓલું આ કાગરિયા સાહેબના છે, સાહેબને મેં દીધું હતું.
શું છે તમારા આગળ દેખાડો છે? બરાબર, ઓકે, હાલો. હા હા હા.
અને
પછી તમારે ઓલો કંઈક 5 લાખ રૂપિયા રોકડા આપ્યો એનું શું હતું? તમારા ફરિયાદમાં એવું લખેલું છે.
એ એમાં એવું હતું, મેં કીધું મારે હું ખેડૂત છું કીધું, બીજાના વરમાં મેં હાથ બાર દીધા હતા મારા જમીનના અને ભૂંડાની રોડડાની બીકે મેં મારે કીધું ઓલું દેશી બંદૂક જોઈએ કીધું, મારે અવાર અવાર રાતનું પાણી વારવા જવાનું હોય ને એટલે મારે મને બીક લાગતી એટલે મેં કીધું કાયદેસરની મારે બંદૂક જોઈ કીધું.
હા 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 હા
અને 5 લાખ રૂપિયા કે મને કે દિયો કી અને હું છોડાવી દઉં છું, કાંઈ મને છોડાવી 5 લાખ રૂપિયા ખાઈ ગયો jayesh Thakor.
હા હા હા. અને પૈસા રોકડા આપ્યા હતા, ખાતામાં આપ્યા હતા?
પૈસા રોકડા મેં એના 5 લાખ રૂપિયા દીધા હતા અને 6 લાખ રૂપિયાની મને કે તમારું ઘરેણું કે છોડાવી દઉં ને 6 લાખ રૂપિયા કે દિયો કે 6 લાખ રૂપિયા મેં દીધા ને તો મને વિશ્વાસ હોય મેં એની ગાડી અત્યારે લઈ લીધી તો ખાતે નથી કરતો.
બરાબર. હા,
અને એનો વિડીયો રેકોર્ડિંગ છે મથુટ બેંકની, મથુટ બેંકનો વિડીયો બધું છે મારી પાસે.
બરાબર. 6 લાખ રૂપિયા ખાતામાં તમે ગાડીની લોન ભરવા આપ્યા હતા કે હાથ ઉછીના આપ્યા હતા?
6 લાખ રૂપિયા મેં મને કહે હું તમારું ઘરેણું છોડાવી દઉં છું એટલે મેં ગાડી લઈ લીધી અને મથુર બેંકમાં મેં પૈસા હોત દીધા.
હમ. ગાડી તમને વેચાતા પેટે આપી છે ને?
હા, વેચાતા પેટે કે
તો તમને ખાતે નથી કરી દેતો અત્યારે?
ખાતે નથી કરી દેતો મને.
બરાબર, હા હા. પછી એના આગળ જે ઓલી નવી ગાડી તમે કે આમાં લખેલું છે કે નવી ગાડી મને પાછી હોવી, ગાડી કોના નામની છે?
એ ગાડી મારા નામની છે અને એને મને એમ કીધું કે સુરેશભાઈ કે હાથ બાર લેતા આવો, એટલે મને એવી કઈ ખબર પડતી નથી, એટલે હું તો હાથ બાર લઈને ગયો તો કઈક મારી સહી સિક્કા કરાયા અને મારી જમીન ઉપર એને લોન ઘાલી દીધી 15 લાખની.
હા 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 હા. કેટલા લાખની લોન કરી?
એટલે અત્યારે મારે કૂવો ગરાવવો છે ને એની મંડળી હોત નથી મળતી અને તેની કઈ સહાય નથી મળતી અને ગાડી હકાલે ધરાર અને ગાડી મને દેતો નથી.
બરાબર, હા હા, બરાબર,
આજે મારે ગાડીનું મારે પેમેન્ટ બધું ભરી દેવું છે અને મારે કાયદેસરની ગાડી જોઈ.
હા હા, બરાબર, સમજી ગયા. એટલે કાયદેસરનું તમારા પાસે ટોટલ કેટલા લાખનું? તમારા 22 લાખ રૂપિયાનું ઘરાણું અને 15 લાખ રૂપિયા આ ગાડીના, એટલે 35 લાખનો ઓલરેડી તમારો રોલ થઈ ગયો છે એમ ને?
હા હા હા, 35-36 નો થઈ ગયો.
બરાબર, ઓકે ઓકે.
અને મારા ભાઈના પ્લોટ ખાતે કરાવી લીધો દારો.
અને એને તમારા ભાઈ હયાતમાં છે અત્યારે?
એ મારા ભાઈ મરી ગયા, પોલીસ સ્ટેશનમાં એટક આવી ગયું, કુવાડવા પોલીસ સ્ટેશનમાં.
બરાબર
એટલે એનો પ્લોટ લખાવી લીધો છે.
બરાબર.
અને
અને અત્યારે જે એમના ઘરના છોકરા બોકરા કઈ શેક નથી?
હા, એને બે દીકરા નાના નાના છે, આ ધાવણિયા જેવા, અને એક દીકરી છે નાની. હા
બરાબર. તો આ ટૂંકમાં આ જે ધણી વિનાના બૈરા છે એનું આ પડવી લીધું છે એને.
હા, એના ખાતામાંથી જંત્રી ભાવના પૈસા હતા, એના ખાતામાંથી 5.5 લાખ રૂપિયા ચાના મુના ઉપાડી લીધા.
હા, આ જઈએ છે.
હા, jayesh Thakor.
બરાબર, હા હા હા, ઓકે, બરાબર.
એના.
કાંઈ વાંધો નહીં ભાઈ, આમાં હવે સમાજને એમ રિક્વેસ્ટ કરવી છે, બીજો સમાજ આમું તાકે તો તમને જે મદદ થાય અમે લોકો કરાવશું. બરાબર. તમે કાયદેસરની રીતે કાર્યવાહી કરવામાં થાય તો તમે હાજર છો ને?
હા, સુરેશભાઈ બધે હાજર છે. કદાચ ગમે એવું થઈ જાય તો. અને બીજા નંબરમાં મારે કાયદેસર, મને કઈ અંડા ગંડા કરતા આવડતું નથી, હું અભણ માણસ છું અને મને વ્યાજ ખાતા નથી આવડતું.
હા હા હા, કાંઈ વાંધો નહીં. હા હા હા, કાંઈ વાંધો નહીં ભાઈ.
આ તો jayesh thakor ખોટે ખોટો મને એમ કે તમે વ્યાજ આમ લીધું ને તેમ લીધું ને, એ હલવાનો છે એટલે એ વ્યાજનું કરે.
બરાબર, હા હા હા, કાંઈ વાંધો નહીં ભાઈ. બરાબર, હા, ઓકે ભાઈ.
એટલે એક તરફ અત્યારે હાલ કોળી સમાજનું મહાસંમેલન યોજાવાનું છે, જે રીતે jayesh thakor દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, પરંતુ એની પહેલા જ જયેશ ઠાકોરનો વધુ એક ઓડિયો, તેની સાથે આ છેતરપિંડી કરતો વિડીયો વાયરલ થયો છે. એને લઈને કદાચ હવે જયેશ ઠાકોરનો વિરોધ છે તે પણ થઈ શકે છે તેવું પણ લાગી રહ્યું છે અને અત્યારે હાલ તેવું ચર્ચામાં પણ આવી રહ્યું છે. લોકચર્ચામાં તો એવું પણ આવી રહ્યું છે કે jayesh thakor જો ખરેખર સત્ય છે, તેમની વાતો દરેક સાચી છે, તો પછી શા માટે થઈને તેમના આવા ઓડિયો અને વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.